જામનગર વકીલ હારૂન પાલેજા મર્ડર કેસમાં 8 આરોપીઓ ઝડપાયા છે. એસઆઈટીની રચના બાદ જામનગર પોલીસે જુદી જુદી ટીમ બનાવી 15માંથી 8 આરોપીઓને ઝડપી પાડ્યા. જામનગર એસપી પ્રેમસુખ ડેલુએ પત્રકાર પરિષદ યોજી આપી માહિતી. અન્ય આરોપીઓ પણ ગણતરીના દિવસોમાં ઝડપી પાડવામાં આવશે તેવી ખાતરી આપી. જામનગરમાં વકીલ હારૂન પલેજાની હત્યા મામલે જિલ્લા પોલીસ વડાએ માહિતી આપી છે. વકીલની હત્યા કેસમાં અત્યાર સુધી કુલ 8 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. જામનગરની કુખ્યાત સાઈચા ગેંગના 15 લોકો વિરુદ્ધ નોંધાયા હત્યાનો ગુન્હો. બેડી વિસ્તારમાં 13 માર્ચના રોજ જાણીતા વકીલની સરાજાહેર હત્યા થઈ હતી. સમગ્ર કેસ મુદ્દે જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. જામનગરના બેડી વિસ્તારમાં થોડા દિવસો પહેલા એડવોકેટની સરાજાહેર હત્યા કરવામાં આવી હતી. પોલીસ દ્વારા એક પછી એક આરોપીની અટકાયત કરી છે. અત્યાર સુધી 8 આરોપીઓને પોલીસે દબોચ્યા છે. ગઈકાલે વધુ 2 આરોપીઓને રિમાન્ડ પર લેવામાં આવ્યા હતા. બેડી વિસ્તારમાં એડવોકેટ હારૂનભાઈ પલેજાની હત્યા મામલે કુખ્યાત સાઈચા ગેંગ સહિતના શખ્સ સામે પોલીસમાં ફરિયાદ નોંધાવવા આવી છે. ગુનામાં આરોપીઓને પકડી પાડવા માટે એસપી પ્રેમસુખ ડેલુએ ડીવાયએસપી જેએન ઝાલાના વડાપણ હેઠળની એસઆઈટી તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. ત્યારબાદ ગઈકાલે વધુ 2 આરોપી ઇમરાન નુરમામદ સાઈચા અને રમજાન સલીમ સાઈચાની અટકાયત કરી છે. બંને આરોપીઓના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે આગામી 2 એપ્રિલ સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. જ્યારે પોલીસ દ્વારા અન્ય શખ્સોની શોધખોળ ચલાવવામાં આવી રહી છે. હત્યા કેસમાં હજુ 7 આરોપી પોલીસ પકડથી બહાર છે. એસપી પ્રેમસુખ ડેલુએ જણાવ્યું છે, બાકીના આરોપીઓને એક સપ્તાહમાં ઝડપી લેવામાં આવશે.
જામનગરમાં 13-14 તારીખના આસપાસ એક સિટી બી પોલીસ સ્ટેશનમાં મર્ડરનો, આપણા જામનગરના એક વકીલ હારૂન પાલેજાનો મર્ડરનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં જે સાઈચા ગ્રુપ છે આના નામ આવ્યા હતા અને ટોટલ જે એફઆઈઆર મુજબ 15 આરોપી હતા. તો આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે એક એસઆઈટીની રચના કરી હતી, જેમાં સિટી ડીવાયએસપી આપણે ઝાલાના સુપરવિઝનમાં એક આખી ટીમનો ગઠન કર્યો હતો, જેમાં 7 લોકો હતા. તો એલસીબી, એસઓજી અને એલસીબીના પીઆઈ જે લગારિયા અને એસઓજી અને જે લોકલ પોલીસ અને આના પ્રયાસથી આપણે અત્યાર સુધી ટોટલ 8 આરોપી પકડાઈ ગયા છે, જેમાં બશીરભાઈ જુસુભાઈ સાયચા, બીજો આરોપી છે ઇમરાનભાઈ નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ત્રીજો આરોપી છે સિકંદરભાઈ ઉર્ફ સિકલે નૂર મહમદ હાજીભાઈ સાયચા અને ચોથો આરોપી છે રમજાનભાઈ સલીમભાઈ જુસુભાઈ સાયચા અને પાંચમો આરોપી છે દિલાવર હુસેનભાઈ સુલેમાનભાઈ કક્કલ અને છઠ્ઠો આરોપી છે સુલેમાન સન ઓફ હુસેન સુલેમાન કક્કલ અને બે આપણા આમે જે સગીર જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અત્યાર સુધી ટોટલ 8 આરોપી પકડાઈ ગયેલા છે અને જે તપાસની જે પ્રક્રિયા છે આ બધી આગળ ચાલુ છે અને જે અત્યારે જે આરોપી બચ્યા છે, આ આરોપી પાસે પણ અમારી બધી જે અલગ અલગ ટીમ છે એ લાગેલી છે અને બધી જે આખી પ્રક્રિયા છે આ ઝડપથી બધી પૂરી થઈ જશે અને જે પણ અત્યારે આરોપી બાકી છે આના પણ જે પોલીસની ટીમ છે આ ઝડપથી પકડાઈ લેશે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.